નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjha માં ધોરણ નવના ગણિતના વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજથી આપણે પ્રકરણ નંબર ત્રણ યામ ભૂમિતિ એનો અભ્યાસ શરૂ કરીએ છીએ. પ્રકરણનો ગુણભારક પ્રથમ પરીક્ષાની અંદર પાંચ ગુણનો છે, બરાબર? પ્રકરણ બિલકુલ સરળ છે અને પ્રકરણ બિલકુલ ટૂંકું છે, તેમ છતાં એનો ગુણ ભારાંક છે પાંચ ગુણ. એટલા માટે આ પ્રકરણને બિલકુલ જતું કરાય નહીં, એની સંપૂર્ણ નાની નાની બાબતો આપણે જાણી લઈશું. તો પ્રકરણની શરૂઆત કરીએ પહેલા આપણે જાણીએ છીએ, કોઈ સંખ્યા રેખા આપી હોય અને સંખ્યા રેખા ઉપર કોઈ પણ સંખ્યાનું નિરૂપણ કેવી રીતે થઈ શકે એ આપણે શીખી ગયા. તો આ તો થઈ સંખ્યા રેખાની વાત, પરંતુ વિદ્યાર્થી મિત્રો, કોઈ સમતલ હોય અને સમતલની અંદર કોઈ વસ્તુનું સ્થાન જાણવું હોય તો તે વખતે માત્ર એક રેખા એ પૂરતી માહિતી નથી. દાખલા તરીકે અહીંયા ઉદાહરણ છે, આપણે લઈએ દાખલા તરીકે એક કાગળ છે, આપણા ચોપડાનું એક કાગળ હોય, ફૂલ સ્કેપ પેપર, અને એમાં કોઈક જગ્યાએ એક ટપકું એટલે કે બિંદુ છે, બરાબર? અને કોઈ વ્યક્તિ પૂછે કે ભાઈ બિંદુનું પરફેક્ટ સ્થાન કયું, તો કઈ રીતે કહીશું આપણે? એક રેખા દ્વારા તો શક્ય જ નથી. તો આપણે એમ કહીએ નીચેની તરફ, ઉપર ડિસ્ટન્સ વધારે છે, નીચે ડિસ્ટન્સ ઓછું છે. આપણે એમ કહીએ નીચેની બાજુ, તો નીચેની બાજુ પણ નીચેની બાજુ ક્યાં? અહીંયા પણ નીચેની બાજુ થઈ, અહીંયા અડધા કરતા નીચેની બાજુ છે એ બધી નીચેની બાજુ જ કહેવાશે, બરાબર? તો આપણે એમ કે નીચેની બાજુનું, તો એનાથી તે વ્યક્તિને આ ટપકાના સ્થાન વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત થશે નહીં. એવું કહેવામાં આવે કે કાગળની ડાબી બાજુએ છે, તો પણ એ જ પ્રશ્ન થશે, ડાબી બાજુ પણ ડાબી બાજુ ક્યાં? ડાબી બાજુ નીચેની તરફ, ડાબી બાજુ ઉપરની તરફ, ડાબી બાજુ એટલે આ પણ ડાબી બાજુ થઈ, અહીંયા ડાબી બાજુ થઈ, અહીંયા ડાબી બાજુ થઈ, અડધા કરતા આ સાઈડ બધી ડાબી બાજુ જ થાય. તો એનું પરફેક્ટ સ્થાન કહેવું હોય તો જો આપણે એમ કહીએ કે ભાઈ નીચેથી અહીંયા બિંદુ છે તો આ માપ છે સાત સેન્ટીમીટર, એમ કહીએ કે નીચેની ધારથી સાત સેન્ટીમીટર, બરાબર? તો હજુ આ પણ પૂરતું નથી, કારણ કે નીચેની ધારથી સાત સેન્ટીમીટર કહીએ તો અહીંથી સાત સેન્ટીમીટર થશે, અહીંયા પણ સાત સેન્ટીમીટર થાય, તો અહીંયા પણ એનું સ્થાન પ્રાપ્ત થાય. એ માહિતી પણ પૂરતી નથી. પણ જો સાથે એમ કહેવામાં આવે કે નીચેની ધારથી સાત સેન્ટીમીટર અને ડાબી બાજુની ધારથી પાંચ સેન્ટીમીટર, ડાબી બાજુની જે ધાર છે ત્યાંથી પાંચ સેન્ટીમીટર, નીચેની ધારથી સાત સેન્ટીમીટર અને ડાબી બાજુની ધારથી પાંચ સેન્ટીમીટર. તો તો હવે સ્થાન પરફેક્ટ થશે. તો નીચેની ધાર છે ત્યાંથી સાત સેન્ટીમીટર લેવામાં આવે તો આખી રેખા આ પ્રમાણે સાત સેન્ટીમીટર અંતરે નીચેની ધારથી આપણને પ્રાપ્ત થશે. અને પછી ડાબી બાજુની જે ધાર ત્યાંથી પાંચ સેન્ટીમીટર અંતરે લેવામાં આવે તો અહીંથી સાત સેન્ટીમીટર ને અહીંથી પાંચ સેન્ટીમીટર, બંને રેખાઓ અહીંયા જ સ્પર્શે છે, છેદે છે. તો આ જે બિંદુ છે એનું સ્થાન કેવું થઈ જશે? પરફેક્ટ થઈ જશે. માની લો કે આ બિંદુ ભૂસી કાઢ્યું અને ચાર દિવસ પછી જો નીચેથી સાત સેન્ટીમીટર અને ડાબી બાજુથી પાંચ સેન્ટીમીટર લેવામાં આવે તો જ્યાં હતું ત્યાંના ત્યાં જ એ બિંદુ ફરી પાછું પરફેક્ટ સ્થાને, ચોક્કસ સ્થાને આપણને મળશે. તો અહીં આપણે શું કર્યું? બિંદુનું સ્થાન જાણવા માટે બે સ્વતંત્ર માહિતીનો ઉપયોગ કર્યો. એક માહિતી કઈ હતી? નીચેની ધારથી અંતર, અને બીજી માહિતી ડાબી બાજુની ધારથી અંતર. આ બે માહિતી દ્વારા આપણે બિંદુનું ચોક્કસ સ્થાન જણાવ્યું. એવી બીજી બાબત જોઈએ, બીજું એક ઉદાહરણ જોઈએ કે વર્ગખંડ છે આપણો અને એમાં ચાર ચાર વિદ્યાર્થીઓને હરોળ કરી છે. પહેલી હરોળ, બીજી હરોળ, ત્રીજી હરોળ, ચોથી હરોળ, પાંચમી હરોળ, છઠ્ઠી હરોળ, સાતમી હરોળ. હવે કોઈ વિદ્યાર્થી અહીંયા બેઠેલો છે, વાતો કરે છે અને અહીંયા શિક્ષક છે, એમને કહ્યું એ વાતોડિયા ચાલ ઊભો થા, તો કયો વાતોડિયો ઊભો થશે? બરાબર. પણ જો એમ કહેવામાં આવે કે પહેલી, બીજી, ત્રીજી, ચોથી હરોળમાં બેઠેલો બીજા સ્તંભનો વિદ્યાર્થી ઊભો થાય તો આ ડાયો છોકરો ફટ લઈને ઊભો થઈ જશે. કેમ? કારણ કે અહીંયા બે સ્વતંત્ર માહિતીનો ઉપયોગ કર્યો શિક્ષકે. કઈ બે માહિતીનો ઉપયોગ કર્યો? તો એક તો હાર લીધી અહીંયા, પ્રથમ હાર, બીજી હાર, ત્રીજી હાર અને ચોથી હાર, અને બીજી બાજુ સ્તંભનો ઉપયોગ કર્યો. તો પહેલા નંબરે હાર અને બીજા નંબરે સ્તંભ. આ બે સ્વતંત્ર માહિતીનો શિક્ષકે ઉપયોગ કર્યો અને આ બે સ્વતંત્ર માહિતી દ્વારા ચોક્કસ વિદ્યાર્થીનું સ્થાન એટલે કે ચોક્કસ વિદ્યાર્થીનું અહીંયા નિર્દેશન થયું. બસ આ જ જે ખ્યાલ છે એ ખ્યાલ ઉપરથી જ યામ ભૂમિતિનો વિકાસ થયેલો છે.
આ પ્રકરણની અંદર આપણે યામ ભૂમિતિની કેટલીક પાયાની સંકલ્પનાઓનું, એટલે કે બેઝિક બાબતોનો, આગળ તો ઘણું બધું આવશે. જેમ તમે આગળ જશો દસમા ધોરણમાં છે, ત્યાર પછી અગિયારમામાં, બારમામાં યામ ભૂમિતિ, દ કાર્ટેશિયન ભૂમિતિ ઘણી બધી આવશે. પરંતુ અહીં નવમા ધોરણની અંદર એની કેટલીક બેઝિક સંકલ્પનાઓ છે એના વિશે આપણે જાણકારી મેળવીશું. યામ ભૂમિતિ આ જે છે એના અભ્યાસની શરૂઆત કરી હતી દ કાર્તે દ કાર્તે નામના ગણિત શાસ્ત્રી હતા, જેમનું આખું નામ રેને દ કાર્તે પણ કહી શકાય. રેને દ કાર્તે નામના ગણિત શાસ્ત્રી ફ્રેન્ચ હતા, ફ્રેન્ચના હતા. ક્યાંના હતા? એટલે કે ફ્રેન્ચ ગણિત શાસ્ત્રી હતા. ફ્રેન્ચ ગણિત શાસ્ત્રી રેને દ કાર્તે નામના ગણિત શાસ્ત્રીએ યામ ભૂમિતિના અભ્યાસનું પ્રથમ પગલું માંડ્યું અને ત્યારથી યામ ભૂમિતિનો ક્રમશઃ વિકાસ થયો. એટલા માટે યામ ભૂમિતિને કાર્ટેશિયન ભૂમિતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ જે આપણું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક છે એના શરૂઆતની માહિતી બસ આટલી છે. આના ઉપરથી આપણે જોઈએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક. તો ત્રણ પોઈન્ટ એકની અંદર આપણને પ્રથમ જે પ્રશ્ન છે એમાં એવું કહ્યું છે કે બીજી કોઈ વ્યક્તિને તમારા અભ્યાસના ટેબલ ઉપરના ટેબલ લેમ્પનું સ્થાન કેવી રીતે વર્ણવશો? આવો પ્રશ્ન છે. આ આપણા અભ્યાસનું ટેબલ છે, બરાબર? અને અહીંયા આપણે મૂકીએ છીએ ટેબલ લેમ્પ. આ ટેબલ લેમ્પનું સ્થાન કેવી રીતે આપણે જણાવી શકીએ? જો એનું પરફેક્ટ સ્થાન જણાવવું હોય તો તો જે પ્રમાણે હમણાં કાગળ ઉપર ટપકાની આપણે ચર્ચા કરી એ જ વસ્તુ અહીંયા છે. તો અહીંયાથી આપણે એમ કહીએ કે જે નીચેની ધાર, એટલે કે આપણે અહીંયા બેસીએ છીએ, અહીંયા આપણી બેઠક છે, તો આ જે નીચેની ધાર છે ત્યાંથી એનું અંતર માપી લઈએ. અહીંથી અંતર થાય દાખલા તરીકે વાય સેન્ટીમીટર. પછી આ અંતર માપી લઈએ. આ જે ડાબી બાજુની ધાર છે ત્યાંથી આ અંતર થયું ધારો કે એક્સ સેન્ટીમીટર, બરાબર? તો એમ કહેવામાં આવે કે મારી બેસવાની ધાર છે ત્યાંથી વાય સેન્ટીમીટર અંતરે અને ટેબલની ડાબી બાજુની ધારથી એક્સ સેન્ટીમીટર અંતરે ટેબલ લેમ્પ પડેલું છે. તો આ રીતે આપણે ટેબલ લેમ્પનું પરફેક્ટ સ્થાન જણાવી શકીએ. જો આપણને તે રીતે જણાવવું હોય તો બે સ્ટેપમાં કરી શકીએ કે પહેલા તો આપણે એ વ્યક્તિને એ જણાવીશું કે હું જે ટેબલ ઉપર અભ્યાસ કરું છું તે કાર્ટેશિયન સમતલ પ્રકારનું ટેબલ છે, એટલે કે સમતલ, સપાટ સમતલ છે. પહેલો મુદ્દો જવાબની અંદર આપણે એમ લખીશું કાર્ટેશિયન સમતલ.
સમતલ પ્રકારનું ટેબલ છે. પછી બીજા નંબરે મારી બેસવાની ધારથી ટેબલ લેમ્પનું અંતર માપીને તેને વાય સેન્ટીમીટર નામ આપીશું. બેસવાની અથવા તો બેઠક બાજુની, આપણી જે બેઠક છે, બેઠક બાજુની ધારથી લેમ્પનું અંતર માપીને તેને એક્સ સેન્ટીમીટર તરીકે દર્શાવીશ. તેવી જ રીતે ટેબલની ડાબી બાજુની ધારથી લેમ્પનું અંતર માપીને વાય સેન્ટીમીટર દર્શાવીશ. ડાબી બાજુની ધારથી અંતર માપીને વાય સેન્ટીમીટર તરીકે દર્શાવીશ. ત્યાર પછી સામેની વ્યક્તિને આ બે સ્વતંત્ર માહિતી આપીશ. તે વ્યક્તિને આ બંને સ્વતંત્ર માહિતી આપીશ. આ થઈ ગયો એનો જવાબ. પ્રશ્ન નંબર આપણો એક, એનો જવાબ એક આ રીતે દર્શાવવાનું છે ક્રમશઃ ત્રણ મુદ્દા તરીકે. બરાબર છે? કે પહેલા તો આપણે શું દર્શાવીશું? આપણું ટેબલ કેવા પ્રકારનું છે? સમતલ ટેબલ છે અને આપણે એનું એક્સ અક્ષ અને વાય અક્ષ તરીકે ઉપયોગ કરવાનો છે. આ જે નીચેની ધાર લીધી એને આપણે એક્સ અક્ષ કરી દઈએ. એક્સ અક્ષ અને વાય અક્ષ વિશે આવતીકાલના વિડીયોમાં આપણે વિગતે સમજીશું. આને આપણે એક્સ તરીકે લીધો, આને વાય એટલે કે બીજી ધાર લીધી. આ પ્રથમ ધાર લીધી, પ્રથમ ધારથી અંતર કયું, બીજી ધારથી અંતર કયું, એટલે સ્થાન નક્કી થઈ ગયું. આ બંને સ્વતંત્ર માહિતી આપણે શું કરીશું? સામેની વ્યક્તિને આપીશું અને આ માહિતી દ્વારા સામેની વ્યક્તિ સમજી શકશે સમજી શકશે કે ટેબલ ઉપર પરફેક્ટ રીતે ટેબલ લેમ્પ ક્યાં પડેલો છે. ચાલો હવે સ્વાધ્યાયના બીજા પ્રશ્નની ચર્ચા કરી લઈએ. પ્રશ્ન નંબર બે, દાખલા નંબર બે, શેરીનો નકશો. એક શહેરના બે મુખ્ય રસ્તાઓ શહેરના કેન્દ્ર આગળ એકબીજાને છેદે છે. તો આપણે જોઈએ બે મુખ્ય રસ્તાઓ.
આ એક રસ્તો અને આ બીજો રસ્તો. જ્યાં છેદ છે ત્યાં આપણે ઓ નામ આપીએ. આને કહીએ ઉત્તર દક્ષિણ અને આને કહીએ પૂર્વ પશ્ચિમ રસ્તો. આ બે રસ્તાઓ ઉત્તર દક્ષિણ દિશાઓ અને પૂર્વ પશ્ચિમ દિશાઓમાં છે, એટલે કે પૂર્વ પશ્ચિમ અને ઉત્તર દક્ષિણ દિશામાં છે. શહેરની બાકીની બધી શેરીઓ આ રસ્તાની સમાંતરે છે. તો બાકીની જે શેરીઓ છે એ આ રસ્તાની કેવી છે? સમાંતરે છે. તો આ પ્રથમ શેરી, બીજી શેરી, આ ત્રીજી શેરી, ચોથી શેરી, પાંચમી શેરી. આ થઈ પૂર્વ પશ્ચિમ દિશાને સમાંતર. બરાબર. હવે જોઈ દોરીએ ઉત્તર દક્ષિણ દિશાને સમાંતર. આ પ્રથમ શેરી, બીજી શેરી, ત્રીજી, ચોથી, પાંચમી, બધી સમાંતરે અને પરસ્પર બસો મીટર દૂર છે. એનો મતલબ એ થયો કે આ બધી જ જે શેરીઓ છે એ શેરીઓ વચ્ચેનું ડિસ્ટન્સ, એટલે કે આ જે અંતર છે એ કેટલું છે? બસો મીટર. એવી રીતે અહીં આ પણ કેટલું છે? બસો મીટર. અહીંયા છે ઉત્તર દક્ષિણ દિશાને સમાંતર પ્રથમ શેરી, આ બીજી શેરી, આ ત્રીજી શેરી, આ ચોથી શેરી, આ શેરી નંબર પાંચ. એવી રીતે અહીંયા આ છે પ્રથમ શેરી, આ બીજી શેરી, આ ત્રીજી, ચોથી અને પાંચમી. દરેક શેરી વચ્ચેનું અંતર આપણને આપ્યું છે બસો મીટર. આપણે જે નોટબુકની અંદર આકૃતિ દોરીએ તો ત્યાં બસો મીટર બરાબર એક સેન્ટીમીટર અંતર લેવાનું છે. માપ લઈ તમારી નોટબુકમાં શહેરનું આદર્શ ચિત્ર દોરો. તો આ થયું એનું ચિત્ર. બરાબર. વિદ્યાર્થી મિત્રો, તમારી નોટબુકની અંદર એક સેન્ટીમીટર બરાબર બસો મીટર અંતર લેવાનું છે. બરાબર. અને એક મીટર બરાબર બસો સેન્ટીમીટર અંતર આપણી નોટબુકની અંદર લઈશું.
રસ્તાઓ શેરીઓની સીધી રેખાઓ દ્વારા દર્શાવો, એટલે કે આ જે બંને રસ્તા છે અને શેરીઓ છે એને આપણે સીધી રેખા દ્વારા દર્શાવી છે. ચલો, તમારા નમૂનામાં શહેરમાં ઘણી બધી છેદતી શેરીઓ છે. તો આપણે આ જે ચિત્ર દોર્યું, નકશો દોર્યું, એની અંદર ઘણી બધી શેરીઓ એકબીજાને છેદે છે. આ છેદતી શેરીઓ એક ઉત્તર દક્ષિણ દિશામાં અને બીજી પૂર્વ પશ્ચિમ દિશામાં જતી હોય તેવી બે શેરીઓથી બનેલી છે. દરેક લંબ શેરી નીચેના અનુસંધાનમાં દર્શાવાય છે. એટલે કે કેવી રીતે દર્શાવી છે એનું આપણને રકમમાં જ ઉદાહરણ આપ્યું છે. જો બીજી શેરી ઉત્તર દક્ષિણ દિશામાં અને પાંચમી શેરી પૂર્વ પશ્ચિમ દિશામાં ક્યાંક મળતી હોય, બીજી શેરી ઉત્તર દક્ષિણ દિશામાં, એટલે કે આ ઉત્તર દક્ષિણ દિશામાં બીજી, એટલે કે આ પ્રથમ અને બીજી, અને પૂર્વ પશ્ચિમ દિશામાં પાંચમી, તો આ પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી. તો અહીં એમને દર્શાવ્યું બે અને પાંચ, બરાબર છે. હમ તો આ જે સિસ્ટમથી ઉત્તર દક્ષિણ દિશાને સમાંતરે બીજી અને પૂર્વ પશ્ચિમના સમાંતરે પાંચમી, જે રીતે અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે એવી જ રીતે આપણે છેદતી શેરી નંબર એક બે પાંચ કહીશું, એટલે કે આને બે પાંચ કહીશું. આ રૂઢિનો ઉપયોગ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. આ જે સિસ્ટમથી બે પાંચ બિંદુ આપ્યું છે એ સિસ્ટમનો ઉપયોગ કરવાનો છે અને બે પ્રશ્નોના જવાબ આપવાના છે. ચાલો જોઈએ બંને પ્રશ્નો કયા છે. એમાં પહેલો પ્રશ્ન છે, કેટલી છેદતી શેરીઓનું નામાભિધાન ચાર ત્રણ તરીકે થઈ શકે? આપણને જે ઉદાહરણ આપ્યું છે એ સિસ્ટમથી જોઈએ તો ચાર ત્રણ, એટલે કે ચાર ત્રણ, જે ચાર છે એ ઉત્તર દક્ષિણ દિશાને સમાંતર લેવાની છે. તો ઉત્તર દક્ષિણ દિશાને સમાંતરે ચોથા નંબરની, તો પ્રથમ, બીજી, ત્રીજી અને ચોથા નંબરની શેરી, એટલે આ શેરી આપણને મળશે. અને ત્રણ, એનો મતલબ આ જે પૂર્વ પશ્ચિમ દિશાને સમાંતર ત્યાંથી ત્રીજા નંબરની, પ્રથમ, બીજી અને ત્રીજી, એટલે ત્યાં લેવાની છે એક આ શેરી. તો અહીં એક અને માત્ર એક જ બિંદુ આપણને પ્રાપ્ત થાય, બરાબર છે. તો અહીંયા છેદતી શેરીઓ કેટલી થઈ? એક અને માત્ર એક, અને એ કઈ થઈ? ચાર અને ત્રણ. એનો મતલબ એ થયો કે ચાર ત્રણ જે બિંદુ આપ્યું છે ત્યાં એક અને માત્ર એક જ બિંદુ એવું મળે કે જ્યાં બંને શેરીઓ છેદતી હોય. તો આનો જવાબ આપણે આ રીતે લખી શકીએ. જવાબ એક, કેટલી શેરીઓનું? તો આપણે અહીંયા લખી શકીએ છેદતી શેરીઓ પૈકી એક અને માત્ર એક શેરીઓનું છેદતી શેરીઓ પૈકી એક અને માત્ર એક છેદ એક જ છેદતી શેરીઓનું નામાભિધાન ચાર ત્રણ તરીકે થઈ શકે. એનું કારણ લખવું હોય તો લખી શકીએ, જો કે કારણ લખવાનું આપણને કહ્યું નથી, પરંતુ લખી શકીએ એમ કે ઉત્તર દક્ષિણ દિશાને સમાંતરે ચોથા નંબરની શેરી અને પૂર્વ પશ્ચિમ દિશાને સમાંતર ત્રીજા નંબરની શેરી એક જ બિંદુએ છેદે છે. આ થયો પહેલાનો જવાબ. ચલો, આપણને બીજો પ્રશ્ન કયો આપ્યો છે એ જોઈએ. કેટલી છેદતી શેરીઓનું નામાભિધાન ત્રણ ચાર તરીકે થઈ શકે? તો ત્યાં પણ જવાબ કેટલો આવશે? એ જ આવશે. ચલો, ત્રણ ચાર એનો મતલબ ઉત્તર દક્ષિણ દિશાથી ત્રીજા નંબરની, પહેલી, બીજી અને ત્રીજી, એટલે આ શેરી લેવાની છે. અને ચોથા નંબરની એટલે કે પૂર્વ પશ્ચિમથી ચોથા નંબરની, તો પહેલી, બીજી, ત્રીજી અને ચોથી, એટલે આ શેરી થશે. તો અહીંયા કેટલા બિંદુઓ આપણને પ્રાપ્ત થયા? એક અને માત્ર એક, જે છે ત્રણ અને ચાર. તો આનો જવાબ પણ જેવો પહેલાનો જેવો જવાબ લખ્યો એ જ રીતે એનો લખીશું. છેદતી શેરીઓ પૈકી એક અને માત્ર એક જ છેદતી શેરીનું નામાભિધાન નામાભિધાન હવે અહીંયા આવશે ત્રણ અને ચાર તરીકે થઈ શકે. અહીંયા આપણને મળે છે ત્રણ અને ચાર. તો પ્રથમ બીજો પ્રશ્ન છે, એના બંને પેટા પ્રશ્નો પહેલો અને બીજો અહીં પૂરો થાય છે. એની સાથે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક પણ પૂરો થાય છે. આજના વિડીયોમાં આપણે આટલે સુધી જોઈએ. વધુ સંકલ્પનાઓ અને બીજા વધારાના ખ્યાલો જે છે એ આપણે આવતીકાલથી સમજીશું. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વીડિયો લાઈક કરજો. ફરી મળીશું આવતીકાલે નવા ભાગમાં. જય હિન્દ, જય ભારત.